કરી દે, ગોણીઓના પગ ધોઈ નાખ, એટલે પછી ગોણીઓને પેલા જમાડી દેવી અને પછી આપણે ધીમે ધીમે મહેમાનને જમાડવી. કા મમ્મી?
હા ગોગડી બટા, પેલા તો પગ ધોવરાવાનું કરાય અને પછી મહેમાન થયા હોય ભૂખા બટા, શિયાળો છે, બધા ટાઈટના ભૂખા થાય સવારે તે નાસ્તો વહેલો કરી લીધો હતો એટલે પછી અત્યારે મોડું થાય તો પછી ભૂખ લાગે બધાને, પછી કોઈ મહેમાનને નીકળવું હોય તો નીકળી જવાય, પછી આપણે નીકળવાનું બટા રાતે.
ટીપલી ફઈ, એક વાત કહું તમને? ઓલી છોકરીને ને મારા ઝોકલાને લફરું હતું ને ઈ છોકરી હોતન આવી છે. આજ મને હક જ નહીં થાય, એનું મોઢું જોયું છે ને એટલે.
હવે એવું કઈ ન હોય, હવે ઈ મહેમાન તરીકે આવી છે તો આપણે એને કાંઈ ન કહેવાય બટા, ભલે ને આવી. હવે તારો દખ છે તારા ઝોકલા ઉપર, હવે તું એના બાળકની માં બનવાની છો, કાલ સવારે તારું બાવલું આ દુનિયામાં આવી જશે બટા, અને હવે એ નહીં વિચારવાનું કાંઈ, ભલે ને આવી. ઝોકલો તો તારો છે ને, તને હાલને એ તારા ઝોકલા ઉપર તો વિશ્વાસ હશે ને, એ છોકરી ઉપર ન હોય, એવું ટેન્શન નહીં લેવાનું.
મારો ઝોકલો ક્યાં હશે ટીપલી ફઈ?
ક્યાંય ન હોય બટા, અત્યારે મહેમાન હાચવવામાં હોય, ક્યાંય વયો નહીં ગયો હોય.
ટીપલી ફઈ, મારો મોબાઈલ આપો ને, એને ફોન કરી લઉં.
હમણાં તો ગોણીઓને પગ ધોવા બેસ ને ત્યારે કરી લેજે, અત્યારે નથી કરવા, એ બધા મહેમાન છે નો.
મારો હીરો ક્યાં હશે? મારો ઝોકલો કેટલાય સમયથી મેં એને જોયો નથી અને મારા એની હારે લગ્ન ન થયા, મારા કિસ્મતમાં નહીં ને. આવડી આ ઉરકીના કિસ્મતમાં હતો ને મારી કિસ્મતમાં નહોતો. હું એને મોઢું જોવા જ આવી છું, આ કોઈના મોઢા જોવા હું આવી નથી. એકવાર એનું મોઢું જોઈ લઉં ને એટલે હું વહી જાઉં. એ ગોગડી, ડોશીમાં ક્યાં ગયા છે?
એ ડોશીમાં મેરા આમ તમને દેખાતા નથી? મોટું કોકનું ફડાક સોરીને પહેરી લીધું છે, ગમે એનું પહેર્યું હોય. બાપા, ડોશીએ તો ગજબ કરી છે હો. હવે ડોશીમાં મારે તમને હું કેવું, હું તમે આવા ભૂંડા લગાડો, અલગ મલકનું સોરી સોરીને લઈ આવો, હું કામ ગામના નિહાકા લ્યો? કોક નિહાકા દેશે ને એવા તો તમને ગાળ્યું દેશે ને તમને ભોગવશો તમે બધું. હું પટારો લાવી હતી ને ગોગડી બટા, એ પટારાની ચાવી હું ઘરે ભૂલી ગઈ હતી. ચાવી વિનાનો થોડો કઈ પટારો ખુલે. પછી મેં છે ને કોકના ઘરે જઈને દોરીએ હુકાતા હતા કોકના લુગડા, તે પછી મેં પહેરી લીધા બટા, જેના હોય એના.
ગોણીઓના પગ ધોઈ નાખ ને પછી હું તને કપડા બીજા કાઢી દઉં ને ઈ તો પહેરી લેજે હો, તને આ ખૂટતી હોય ને ચણિયા ચોળી તો.
મારે લુગડા દેવાની જરૂર નથી હો ગોગડી, અમે અમારી છોકરી હાટુ લાવ્યા છે.
આ કોઈ દી નો સુધરે બટા. ગોગડી બટા, તું કઈ બોલતી નહીં.
હાલ તો બહાર આટો મારું, મારો છોકરો મારો દીકરો મને ક્યાંક જોવા મળી છે ને તો એનું મોઢું જોઈ લઉં ને પછી હું વહી જાઉં. થોડીક એને હારે મારે વાત કરવી છે, એનો અવાજ સાંભળી લઉં અને પછી હું વહી જાઉં. કુડી જાને ઓલા છોકરા ક્યાં ગયા, તારા છોકરાની હાલ સંભાળ લે ને સુડેલ, જા જા.
આવડી આ છોકરી કોણ છે ફૂમકી?
કોની એલી તું વાત કરશો?
આ આવે જો ને, બજરિયા જેવું ગાઉન પહેર્યું છે, ડ્રેસ પહેર્યો છે, શું પહેર્યું ઈ શીબરી માસી બાજુ ઊભી ની.
એ આ છે ખાખરી માસી છે કે ના, એના પાડોશી છે ને સામે નથી રહેતા ઓલા પિલકી માસી, એની બેનની છોકરી છે. અને ઝોકલા હારે લફરું હતું ને જો ને કેટલો હોવો થયા તા અને આખા ગામમાં બધાયને ખબર પડી ગઈ હતી, નાઈટમાં બધાયને ખબર પડી ગઈ હતી કે ઈ બેન લફરું છે ને આમ ને તેમ ને. પછી ઈ બે ને છે ને લફરું હતું ને લગન ને બગન ને એવું બધું બધું કરવાનું હતું. પછી હટ પવણાવ્યો ઉરા મારે.
ઠીક, એવું હતું એને. તો છોકરી તો સારી છે બિચારી, પ્રેમ હોય તો લગ્ન ન કરી દેવાય.
હવે એ કાંઈ મને પાછી ખબર નથી, તું પૂછશે જા.
ગોગડી બટા, તારે બેહવું નથી, તું જરીક રહોડે આટો મારતી આય. મહેમાન બધા ક્યાં છે, હું છે હું નહીં, બધું જ તું આટો મારતી આય, જા મારી દીકરી.
મમ્મી, હું હમણાં જાઉં છું. મારા પપ્પાને મેં કીધું તું, મારા પપ્પા ગયા છે, ઝોકલો ભાઈ અહીંયા રસોડે જ છે, એટલે એવી કઈ ટેન્શન લેવાની જરૂર નથી. ઘણા બધા અહીંયા છે તોય હું તમ તાર આટો મારી આવું, તમે કાંઈ ઉપાધિ કરો માં. મમ્મી, આપણે એક કામ કરવી તો આશીર્વાદ દેવાનું ની પેલા ગોઠવી દેવી તો જમવાનું પછી ગોઠવવી તો, નકર પાછા જમી જમીન માણા વૈયા જાય. એટલે હું રામ જો મારી દીકરી, હું તને કહી દઉં, તું છે ને પ્રેમથી તૈયાર થઈ જજે, મારે તને તેડીને લઈ જ જવાની છે. અહીંયા એક મિનિટે રહેવા દેવાની નથી. મને ખબર છે અહીંયા તને કોઈ હાસવતું નથી હો. મમ્મી, એવું તમને કોણે કીધું કાંઈ મને કોઈ હાચવતું નથી? મને ખબર પડી જ જાય બટા, તું કેટલી દુબળી પડી ગઈ છો, ફૂકાઈ ગઈ છો મારો દીકરો. તમને ખબર છે મમ્મી, જ્યારથી તમે મને પરણાવી, ચાર ફેરા ફેરીને ત્યારથી ઈ મારું ઘર નથી. ભલે હું અહીંયા આવવાનો હક છે, પણ હવે ઈ મારું ઘર નથી, આ જ મારું ઘર છે, મારું સ્વર્ગ, મારું બધું યાદ છે. એટલે મારે અહીંયા જ રહેવાનું છે અને અહીં મને બધા હાચવે છે. એ તો મારી થોડીક હેળ એવી છે એટલે હું હારી ફૂકાઈ ગઈ છું, હારી નથી થાતી, પણ એવું નથી કાંઈ કોઈ હાચવતું નથી મમ્મી. તમારી કરતાંય ડબલ બધા મને અહીંયા હાચવે છે. કદાચ અહીં બધા છે તારી નણંદો ને ફણંદો ને તારી હાહુ ને, એટલે તને બીક લાગતી હોય ને તો બીકમાં રહેતી ને મારો દીકરો, તું વહી આવજે ન્યા હો. મને મમ્મી કોઈની બીક લાગતી નથી અને આ જ મારું ઘર છે, આ જ મારું ફેમિલી છે અને બધુંય મારું હાથ છે. મારા હાહુ હાહરા બધાય નણંદો બધા મને હાચવે છે અને બેક છે. જે મેન વ્યક્તિ છે ને એ છે ને તમારો જમાઈ છે મમ્મી, છોકરો એ મારો જીવ છે, એની વગરની તો હું એક મિનિટે ન રહી શકું. એટલે હવે તમે મને અહીંયા આવવાનું ન કહેતા, હું નહીં આવું. આ એની માં છે કે દુશ્મન છે કઈ ખબર પડતી નથી.
એની માં છે એલી, આવી માં હોય ને તો એક મિનિટ નો થાય દીકરીનું ઘર ભાંગતા, પણ આ ઉરમ છે ને બહુ સંસ્કારી છે, બહુ ડાય છે બિચારી.
હલો, ચા આવી ગઈ, ચા ચા, ગરમ ગરમ ચા પી લ્યો બધા ચા.
<laughs> ઈ તો બધું ઠીક જોગાભાઈ, પણ કેટલી માથે કેમ મૂકી તમે?
મારા વાળ ઇસ્ત્રી થઈ જાય ને એટલે ઓઘા જેવા વાળ થઈ ગયા છે ગોગડી બેન.
વાળ ઇસ્ત્રી થોડા કરવાના હોય, કઈ વાતું કરો છો તો હારા જ લાગે, કાંઈ ઓઘા જેવા નથી, તમે છો એક બોઘા જેવા.
મને મારા ઝોકલા ભાઈએ મોકલ્યો છે ને એમ કીધું જાઓ મહેમાનને બધાને ચા પાઈ આવો, બધા ચા પી લ્યો. હાલો.
મારી છોકલાઈ મારી થાટું ચા મોકલાવી છે ને ખબર છે ને હું આવી છું એટલે.
હું બોલશો એલી તું ગડબડ ગડબડ કરશો ડોળાળી છોકરી?
કાંઈ નહીં.
હાલો હાલો, ફટાફટ ચા પી લ્યો બધા.
બધા ચા પી લો હાલો ઉરમ, પછી તું આ ગોણીઓના પગ ધોઈ નાખ હાલ, અને પછી આપણે મોડું થશે. હાલો ચા પી લો બધા.
બોલ, તારે શું કામ છે? તું ક્યારની મને ફોન કરશો તે?
મારે કાંઈ તારું કામ નથી, પણ ખાલી મારે તને એકવાર જોવો છે. મારે હમણાં નીકળવું છે ને હું તને જોવા દેવી છું. તારું ખાલી મારે મોઢું જ જોવું છે.
તો જોઈ લીધું, હવે જા તું અહીંથી, હાલ.
થોડીક વાર વાત કરીને મારી હારે.
મેં તને ના પાડી ને, મારે તારી હારે કાંઈ વાત નથી કરવી, તું જા અહીંથી. અહીં કોક જોઈ જશે ને તો નકામું થઈ જશે. જા તું વહી જા, જા અહીંથી, હાલ. તો હવે કોઈ દિવસ મને ન બોલાવતી હો.
પણ મારે કાંઈ તારી હારે વાત નથી કરવી, મારે તને કાંઈ કેવુંય નથી. ખાલી બે ઘડી જોવા તો દે તારું મોઢું, કેટલાય સમયથી મેં તને જોયો નથી. તું તો તારી જિંદગીમાં બહુ આગળ વધી ગયો છો અને હું મારી જિંદગીમાં નાન્યાન છું. હજી હું તને ભૂલી નથી અને મેં તને સાચો પ્રેમ કર્યો છે અને તારી સિવાય મારી જિંદગીમાં કોઈ છે નહીં, હતું નહીં, કોઈ દી આવશે નહીં. તું એટલે તું જ છો. અને હું અહીંયા આવી છું ખાલી તારું મોઢું જોવા. હું માસીના ઘરે આટો મારવા આવી હતી અને માસી એમ કીધું એની વહુનું શ્રીમત છે ને, અને માસી મને હમ દીધા એટલે હું અહીંયા આવી છું. તો મેં કીધું હાલો હું એનું મોઢું જોઈ લઉં, એટલે હું તારું મોઢું જોવા અહીંયા આવી છું.
મેં તને કીધું તું, તું તારી જિંદગીમાં આગળ વધી જાય એમ.
હું જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તારી વાટ જોવાની છું.
પણ એ હવે પોસિબલ નથી યાર, બકા, રેવા દે ને.
મને ખબર છે પોસિબલ નથી એમ, પણ તોય તું મને એટલો જ વાલો છો. પેલા હતો ને એટલો ને એટલો. અને તે મને ના પાડી તે દુનો હું તને ફોન નથી કરતી, મેસેજ નથી કરતી. અને અહીંયા આવીને એટલે મારે તારું મોઢું જોવું હતું ને, મારે થોડીક તારી હારે વાત કરવી હતી એટલે હું તને ક્યારની ફોન કરતી હતી. અને તારા રૂમમાં તારો બેડ છે ને, અહીંયા તારા માટે મેં ગિફ્ટ મૂક્યું છે, એ લઈ લેજે તારું ગિફ્ટ હો.
હા, પણ એ ગિફ્ટ બિફ્ટ તારું લઈ જાજે, મારે કાંઈ જોતું નથી ને તું મને ન બોલાવતી યાર. મને મારી જિંદગીમાં જીવવા દે ને, મારે જે કાંઈ છે ને એ બધું ઈ જ છે, મારી હુરમત છે બધું.
પણ મેં ક્યાં કીધું કે તું મને રાખ એમ, પણ ખાલી 5 મિનિટ તો આપ મને, ખાલી તારી 5 મિનિટ તો આપ. તે મને એમ કીધું તું કે મારી એક એક સેકન્ડ ઉપર ખાલી ને ખાલી તારો દખ છે હીરુડી. અને અત્યારે તું મને ખાલી 5 મિનિટ નથી આપતો યાર. આનો આજ છો તું બદલાઈ ગયો, હવે મારો ઝોકલો નથી રહ્યો યાર તું.
એ બધી તારી વાત સાચી છે, પણ પરિવાર કેને એમ કરવું પડે. અને મારે લગ્ન આની હારે કરવા પડ્યા અને અત્યારે હું એને જ પ્રેમ કરું છું, બીજા કોઈને નથી કરતો. ઈ જ છે મારું બધું.
બસ તને ખુશ જોઈને હું બહુ ખુશ થઈ છું દીકા.
હું તને એમ કહું છું કે તું લગ્ન કરી લે. મેં થોડાક દી પહેલા વાત તો સાંભળી હતી તે લગ્ન કર્યા હોય એવી.
લગ્ન કરવાના હતા પછી કર્યા નહીં.
કેમ ન કર્યા?
એ મારા ઘરના બધા જબરજસ્તી કરાવતા હતા, પણ મેં છોકરાને ચોખ્ખી ફૂલ ના પાડી દીધી, મારે લગ્ન નથી કરવા. તારા માટે મેં ગિફ્ટ મૂક્યું છે, એ તું જોઈ લેજે અને ખુશ રહેજે તું હો.
તુંય ખુશ રહેજે હો, મારે ગિફ્ટ નથી જોતું યાર તારું કાંઈ.
એકવાર છેલ્લી વાર લઈ લે ને.
મારી હીરોડી હજી બિચારી મને ભૂલી નથી અને મારથી કાંઈ ખોટું તો નથી થઈ ગયું ને? આની જિંદગી બગડી હોય એવું મને કેમ લાગે છે?
તારથી કાંઈ ખોટું નથી થઈ ગયું મારા જીવ. આપણા કિસ્મત નહોતા, કિસ્મતે સાથ ન દીધો આપણને બેને એક કરવામાં મારા જીવ.
તને કેમ ખબર મારા મનમાં હું બોલું છું?
હું તારી રગે રગ જાણું છું, મેં તને પ્રેમ કર્યો છે, કઈ ટાઈમ પાસ નથી કર્યો દીકા.
તું યાર સામે આવીશો ને તો પછી મને બહુ જીવ બળે છે તારો. પેલાનું બધું યાદ આવે છે, શું કરવું મારે?
સારું હાલ, હું જાઉં છું, તારું ધ્યાન રાખજે હો.
અય, ક્યાં જાય છે? ઊભી રહીને.
ગમે ત્યારે ઈ ત્યાંથી આવે શ્રીમત કરીને, અહીંયા મને ઘરે એકલા એકલા ગમતુંય નથી. મારા હીરાને ફોન કર્યો ને તો એને મારો ફોન ન ઉપાડ્યો. મને ક્યાંય ગમતું નથી, શું કરવું મારે? વલંદીન ઘરે ઘડી આંટો મારી આવું એમ કરું. ગોગડી ભાભીની આજ રાતે વહી આવે, પછી કાલ પાછું મહેંદી મૂકવા જવાનું છે અને કાલ કેટલું બધું કામ છે, મને તો યાદેય નથી એટલા કામ છે. આય પાછા ફોન ઉપાડતી ના નથી. ફોન આવે ને એટલે વારો પાડવો છે, ખબર ન પડે મને ગમતું ન હોય ને ટાઈમે ટાઈમે ફોન ન ઉપાડે. ફોન જ નથી ઉપાડવો હવે.
લંગુ, તારું મગજ સટકી ગયું છે કે હું છું છે? ઠેઠ બહાર અવાજ સંભળાય છે.
મમ્મી, મારું મગજ તો કાંઈ સટકી નથી ગયું, એકલી એકલી વાતો કરું છું.
આ તે એકલા એકલા કોણ વાતું કરે? જે ગાંડા હોય ને ઈ વાતું કરે. કેમ એકલી એકલી વાતું કરીશો?
કાંઈ નહીં મમ્મી, હું તમે તે.
નાસ્તો થઈ ગયો, સાલ બટા ખાઈ લે મારી દીકરી, 2-3 દિવસમાં તું વહી જવાની છો બટા, હાલ.
ફઈને આજ આવવાના છે મહેમાન?
હા, આજ આવવાના છે બટા.
મમ્મી, હું નાસ્તા બનાવ્યું?
હું બનાવ્યું છે કહી દે હાલ.
બટેકા પૌવાની સુગંધ આવતી હતી, બટેકા પૌવા બનાવ્યા ને?
બટેકા પૌવા બનાવ્યા, હાલ મારી દીકરી હાટુ, હાલ મારી દીકરી ખાઈ લે હાલ.
હાલો લ્યો મમ્મી, આવો હો.